તો વાગી ગયા હતા બપોરના ત્રણ ને હરી ઘરે હતા ને મારા ગટુને તાવ આવી ગયો હતો ને એ વેન કરતી હતી કે પાપા, મારે લેવી છે લસરપટ્ટી, મને તમે લસરપટ્ટી લઈ આવી દો. તો પહેલાં તો એણે લિપસ્ટિક કરી લીધી. લિપસ્ટિક કરીને જો તૈયાર થઈ ગઈ, કેમ કે મૂડમાં રાખવી પડે. હરી મન કે હાલ આપણે એની હાટું લસરપટ્ટી લેવા જાય. તો હું ને હરી બે નીકળી ગયા. તો ઘણી જગ્યાએ પૂછ્યું પણ ન મળી. પછી હરી કે હાલ હવે હીરાબાગ જાય, ત્યાં તો મળી જાય. તો હીરાબાગ જતા રહ્યા અમે. ત્યાં મોટું છે ટોય હાઉસ, તો ત્યાંથી અમને મળી ગઈ લસરપટ્ટી. મસ્ત મજાની હતી લસરપટ્ટીને બહુ બધી વસ્તુ સારી સારી હતી. મેં હું તો સ્કૂટર ભાડી ગઈ. હરીને મેં કીધું મને તો લઈ દો. મને કે તું કાંઈ નાની નથી, આપણે ગટ્ટુ હાટું લેવા આવ્યા છીએ. તો જો અમે પેક કરાવી લીધું છે બોક્સ અને હરી લઈને જતા હતા, પણ આ બોક્સને લઈને મારે જ બેહવાનું છે. ઠેઠ હીરાબાગથી જગાત નાકા લાગી અને પહોંચી ગયા ઘર નીચે. તો ગટ્ટુ જોઈને રાજી થઈ ગયું ને હરીને કીધું હાલો હવે ઉપર જઈને ખોલી દ્યો. તો કે પાપા, તમે હું લાવ્યા? હરી કીધું લસરપટ્ટી. તો એ કે હાલો મને લસરપટ્ટી ખવડાવો. હરી કે ઘડી ખાઈ ફીટ કરી દઉં પછી. તો જો બેનને ફીટ થઈ ગઈ ને લસરપટ્ટી ખાવાની મજા આવી ગઈ હતી, પણ એને મજા નહોતી ને એટલે અમારે એની જીદ પૂરી કરવી પડે, કેમ કે પાપાની પ્રિન્સેસ રહી ને એટલે પાપા એને જે બોલે ને એ લઈ જ દેવાનું. મને કાંઈ ન લઈ દે પણ એને લઈ દેવાનું, કેમ કે અમારા ઘરમાં લાડકી એક જ છે. આ જો બાપ દીકરી બે જો રમવાનું ચાલુ કરી દીધું ને પછી આપણે બટેટા ફોલ નાખાને બનાવવાની હતી સૂકી ભાજી. મનોજભાઈને કામે લગાડી દીધા ને ખાઈને પછી આપણે પછી બહાર જવું હતું. તો જો બે ગયા છે બધા ભૂખડ ખાવા અને નીકળી ગયા અમે બહાર. તો તમારા ઘરમાં કોણ જીદી છે કમેન્ટ કરજો. મારે તો મારા ઘરમાં ગટુ બહુ જીદી છે.